જય જવાન, જય કિસાન. આજે તારીખ છ છ બે હજાર પચીસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસો બાસીથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને છત્રીસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે તેત્રીસોથી લઈને આડત્રીસો રૂપિયા. આવક નોંધાઈ છે નવસો ને સત્તર મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે નવસો એકથી લઈને પંદરસો ને ચાર રૂપિયા. આવક નોંધાઈ છે સત્તરસો ને છત્રીસ મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે સોળસોથી લઈને અઢારસો ને સાહીઠ રૂપિયા. આવક નોંધાઈ છે નેવાસી મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો વીસથી લઈને બારસો ને તેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે અગિયારસો ને અઢાર મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસો સિત્તેરથી લઈને પાંચસો ને વીસ રૂપિયા. આવક નોંધાઈ છે આઠસો ને વીસ મણની. તલનો બજાર ભાવ રહ્યો છે ચૌદસોથી લઈને ઓગણીસો ને ત્રીસ રૂપિયા. આવક નોંધાઈ છે અગિયાર હજાર છસો ને ચાલીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે એક હજાર પંચાવનથી લઈને બારસો ને પિસ્તાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને ચુમ્માલીસ મણની. મગનો બજાર ભાવ રહ્યો છે બારસો વીસથી લઈને તેરસો ને બેતાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે ત્રણસો ને એકતાલીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને ત્રણ રૂપિયા. આવક નોંધાઈ છે છસો ને અઢાર મણની. છોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે બસો ને અઠ્યાસી મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને અગિયારસો ને બાસી રૂપિયા. આવક નોંધાઈ છે સોળસો ને પંચાણું મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે આઠસોથી લઈને અગિયારસો ને ત્રેવીસ રૂપિયા. આવક નોંધાઈ છે ચોવીસો ને અઠ્ઠાવન મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ છ છ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જેમાં નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે જ આપની પાસે ખેતીવાડીને લગતા કોઈ વિડીયો હોય અથવા કોઈ સમાચાર હોય તો અમારા નીચે મોબાઈલ નંબર છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.